Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું khakhra નો એક નવો જ નાસ્તો, જે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો રોજ તમને આ નાસ્તો ખાવાનું મન થશે. ઘણીવાર સાંજની ભૂખમાં આપણને કંઈક ચટપટું અને નવું ખાવાનું મન કરતું હોય છે, ત્યારે તમે ઝટપટથી આ નાસ્તો વધારે ઝંઝટ કર્યા વગર રેડી કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં વેજીસ ઉમેરવાના છે, જેમાં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન કેપ્સિકમ, ત્રણ ટેબલ સ્પૂન કાંદા, ત્રણ ટેબલ સ્પૂન ટામેટાં લીધા છે, જેના મેં બિયા કાઢી લીધા છે. વન ફોર્થ કપ બારીક કાપેલું કોબીજ લીધું છે, વન ફોર્થ કપ ગાજર લીધી છે, દોઢ ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. બધા જ વેજીસ બરાબર ધોઈને બારીક કાપીને લેવાના છે અને બધાને એક સાથે જ આપણે એડ કરી દઈશું. હવે એની અંદર આપણે થોડું સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને બસ એક મિનિટ માટે વેજીસને આપણે કૂક કરવાના છે. પણ આનાથી પહેલાં આપણે એની અંદર ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલા. એકચ્યુઅલી તમારે આને પહેલાં જ તેલમાં એડ કરી દેવાના છે, પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે ઉમેર્યું છે. તો બસ એક મિનિટ આપણે વેજીસને કૂક કરવાના છે, જેથી એ બિલકુલ આવાને આવા જ ક્રન્ચી રહે અને થોડી એની કચાશ પણ દૂર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આ વેજીસને મેં કૂક કર્યા છે. હવે આપણે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. સાથે જ એની અંદર આપણે એક ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને હવે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ જે આ મિશ્રણ છે એને આપણે ટોટલી ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી જ આપણે એને યુઝ કરીશું. હવે અહીંયા મેં એક ખાખરો લઈ લીધો છે, એની ઉપર બે ચમચી આપણે લસણની તીખી ચટણી ઉમેરીશું. બે નાની ચમચી જેટલી જ આપણે એની અંદર ગ્રીન તીખી ચટણી ઉમેરીશું. હવે આપણે બે નાની ચમચી જેટલી રાજકોટ રાજકોટની ફેમસ સિંગદાણા અને લીલા મરચાંની ચટણી ઉમેરીશું. ત્રણેય ચટણીની લિંક હું description બોક્સમાં આપી દઈશ. થોડો ચાટ મસાલો છાંટીશું અને બધી જ ચટણીને આપણે સરસ મિક્સ કરીને આખા khakhra ઉપર ફેલાવી દઈશું. અહીંયા મેં મસાલા ખાખરો લીધો છે, તમે કોઈ પણ તમારી મનપસંદ ફ્લેવરનો ખાખરો લઈ શકો છો. હવે આપણે જે ટોપિંગ રેડી કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે, તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે khakhra ઉપર એડ કરવાનો છે અને સરસ એને આપણે આખા khakhra ઉપર સ્પ્રેડ કરી દઈએ. કિનારી ઉપર વધારે પડતું સ્પ્રેડ નથી કરવાનું. અને આટલા મિશ્રણમાંથી બેથી ત્રણ khakhra નો આ નાસ્તો આ રીતનો રેડી થશે. હવે આને થોડું કલરફુલ દેખાવા માટે આપણે એના ઉપર બીટ છીણીશું. હવે થોડુંક આપણે એની ઉપર ચીઝ છીણી લઈએ. ચીઝ તમે તમારી પસંદ અનુસાર વધારે ઓછું છીણી શકો છો.
હવે છેલ્લે આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈએ. તો આ આપણો ટેસ્ટી ચટપટો khakhra no nasto બનીને તૈયાર છે. તો અહીંયા હું તમને કટ કરીને પણ બતાવું છું. આ જે નાસ્તો છે તમારે ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ જ ખાવાનો છે, નહીં જો જો તમે એને થોડી વાર પણ રહેવા દેશો તો ખાખરો પોચો થઈ જશે. તો રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. મારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.